ગલો ગલો ગલો, કેમ છે? આવ.
રામ રામ પરષોત્તમભાઈ.
લે આવો, બહુ હતા, આવો. આજ હબુલ ભૂલા પડી ગયા.
હા, આવ્યા ભાઈ. થોડા હું એની વાત જવા દે, મારી તો કઠણા બેહાડી દીધી.
કેમ, હું છું? વરસાદ પાણી ઓછા છે?
વરસાદ પાણી તો સારા વધી ગયા કે અમુકના વરસાદ પાણી વધી ગયા ઓછાને બદલે.
લે આ લે, એમ
તો એ મારી તો કઠણા બેહાડી દીધી.
શેની કસણે? હું છું કઈ કયું દવા વધારે છટાઈ ગઈ એવું કઈ બીજું?
હા ના રે ભાઈ, તો કે જમકુ તમે કે બહુ સારી બહુ સારી કરીને કર્યું. હવે મારી બેટી રાંધતી નથી અને આપણું કઈ બોલી સાંભળતી નથી અને એ આપણને ગગલાવા કરે ને આપણે બોલીને કે હવે મેં બેરામીટર લાવી દીધું, ભજનનો દરિયો લાવી દો, તો આપણે કઈ હા,
હા હા, બરોબર. હા, બેરામીટર લાવી દીધું? એ હા, ભળતી ઓછું લાવી દીધું.
તો આપણે એને કહેવા માંડીએ કે બેરામીટર કાઢી નાખે, બેરામીટર કાઢીને બેસી જાય, કઈ સાંભળે આપણું નહીં.
હે, શું વાત કરો?
તો એ
એટલે જબ થયું હું એમ ડખો હું મીઠો થયો?
ડખો બપોરે હું આવ્યો, મેં કીધું ભૂખ લાગી છે, દોઢ થઈ ગયો, મારે મોડું થયું, લાય ખાવાનું લાય.
હા,
ખાવાનું ક્યાં બનાવ્યું? નથી બનાવ્યું. હા, તે બે ટાણાનું હાર્યા કે
એ તો કે આજુબાજુ બે હવા ગઈ હોય, મોડું થઈ ગયું હોય, એને એમ હોય કે આ કઈ નક્કી નહીં ક્યારે આવે,
લેવા ગયો હોય તો રાંધવું તો નહીં ને. મેં કીધું હવે તો રાંધી નાખ. તો ઓલા ધણી હતા કે હું બે બે દી નું બે ટાણા બે બે દી ભૂખ્યા રહેતા કે.
એમ કીધું.
હા, મેં કીધું મારે એ ન હાલે,
લે, તો હવે હું નિર્ણય લેવાનો?
હવે એને કઈ સમજાય ને મારે જ સાધુ થઈ જવું છે. બરોબર, હાલો.
મળી આવું લ્યો. હા,
હાંદે થઈ ગઈ તે પાતો હમણાં ભમરાણો મરશે પાતો. ખાવા દીધું, ખાવા દીધું કરશે બેનું ટોચી નાખું ખાવાનું. હમણાં ઘડી બગડીમાં આવો તો હોય ઠીક. આ ઘડી કોરો ખાઈ આમ તો ખાઈ જ જઈ તે હાવો કામ કરી કરી આપણેથી કામ ન થાય વાહ. હા, એ ભગવાન, થાકી ગયા. સીતારામ સીતારામ.
હું કરસ?
આ તો બેઠી છો સમજ્યા?
હવે તો તું ખોડી છે મને બે હવા
હા, હવે તો આમ તો ખુરશી છે મારે ઘણી બહુ સારો છે હો.
એમ.
આમ જો બિચારાને ખાવા દે કે ન દે, કામે હુઈ ગયો લ્યો.
હા, એમ.
ન ખાવા દીધું ને તોય કામે હુઈ ગયો. બહુ હાલો છે, હજી હાલો છે ત્યાં હજી હાલો નથી સમજ્યા?
એટલે મારી પાસે આજ બપોરે આવ્યા હતા.
આવ્યો તા?
હા, ફરિયાદ કરવા તારી.
હું આવ્યા તા છે ને
એ કે ખાવાનું બનાવતી નથી ને આખો દી ભૂખ્યો રાખ્યો. એ કે મારે હાથી કેમ હાલે આમાં, આખો દી ભૂખ્યો રાખ્યો ને બધું.
મારો દીકરો એમ આવા દે ઘરે હવે એને.
ન્યા આવ્યો. હા, મારે ઈ કે મારે જોતી જ નથી. કે આ તે મને ઉલમાં ચૂલમાં નાખ્યો. ઈ કે આ મને ક્યાં ભટકાડ્યું? ઈ કે તે
ત્યાં હવે હું એનો પીછો હું મેકી દઈ એમ એને મનને છે.
પાછો મને શું કે હું તો સાધુ થઈ જાય ન કરો.
અરે એને જે થવું થાય, બાકી આમ તો હવે રાંધવું નથી. લે ને સારું કરતા આવ્યા.
હે, મેં કીધું મારે જમકુ પાસે જવું પડશે તો હવે કીધું
હવે ખાવા દેવું નથી. એ સારું કર્યું તમે મને કીધું, હવે નથી ખાવા દેવું, ભલે આવે હાંજે ભલે બાંધે.
તારે હારું બજાર ને ઓલું બધું સાંભળવાનું લાવ્યા
હા હા હા, એ પેલા મિત્ર ને બધું ના લેવા છે.
એમ.
હા લાવા છે એમ હારો છે.
ઈ કે મારી રીતે આપણે વાત કરીએ તો બેરામીટર કાઢ નાખે. ઈ કે
હા તે પણ એમાં શું છે, આપણે એ પછી ગાળું બહુ વધારે દેવા મળે તો હું મિત્ર કાઢી નાખું, પછી ભલે બોલ્યા કરે.
ઠેક. એટલે એટલું બધો ત્રાસ છે એનો?
એનો ત્રાસ તે જ ને.
હે?
ના ના, પેલા હું દઈ દઉં ગાળું તેમ ફાવ, સમજા?
ઠેક.
એના બાપ હામું, એની માં હામું, એના ભાઈઓ હામું, પછી છેલ્લે છેલ્લે એના કુટુંબ હામું ગાળું દઉં એને.
બરોબર બરોબર.
પછી એ મને ચાલુ કરે ને ગાળું દેવાનું, પછી હું મિત્ર કાઢી નાખું, ભલે રાડું નાખતો, હામલા કરે.
સાંભળ્યા કરવા અને બોલ્યા કરે.
પછી એકલો એકલો બોલે ને ઈ સાંભળે, આપણે કાંઈ ઉપાધિ નહીં, સમજ્યા? એમ
તો હવે આમાં કરવાનું હું એ મને કે,
કાંઈ કરવાનું નથી, એને લાંબો જ કરી નાખવાનો તે.
તો ઈ તો એમ કે છે કે ભાઈ તમે છેલ્લી ફેર જઈ આવો ને હું સાધુ થઈ જાઉં.
આમ તો હવે એને તને અત્યારે સુધીમાં જે કર્યું હોય કર્યું હોય, પણ હવે એને બેના થીંગડામાં પગ નાખ્યો છે, સમજ્યા?
હા હા, મેં એ જ કીધું.
મરે ત્યાં સુધી મેકું નહીં એને, એને જ્યાં જાવું ત્યાં જાય.
હું વાત કરે?
બાકી આમ જો હવે એને ખોટું પગલું ભર્યું, આ બે ના થીંગડામાં પગ નાખ્યો, સમજ્યા?
હે
કદાચ સાધુ થઈ જાય ને તો હું એને મેકી જ નહીં.
એમ?
હા, હવે પૂરું થઈ ગયું, એની જિંદગી બેકાર હવે, સમજ્યા?
તો તારી જમકું તારું જમાવટ. હે?
એની જિંદગી બેકાર. ઠીક બિચારો,
પણ હવે એ બિચારો જમીન વાળો છે, બધી રીતે છે, બરોબર.
એ વાત સાચી છે, પણ એને બે ના થીંગડામાં પગ નાખ્યો, સમજ્યા? પરસોત્તમભાઈ
પણ તને જમકું આવડ્યું ને શાંતિ રખાય થોડી.
શાંતિ છે. તમે કીધું ને કે આમ કેતો તો હવે હાનનું નથી દેવાનું, જ્યાં જાવું હા તો જ્યાં જાવું ને જાય.
મારી પાસે આવ્યો તો બગડાટી બોલાવતો હતો.
આમ જો હવે હાનનું બનાવવાનું છે નહીં એમ, સમજ્યા?
એ કે હું હાંજ પેલા સાધુ થઈ જાઉં, એ કે તું પાછો ન આવે ત્યાં લગી પરસોત્તમભાઈ.
સાધુ થઈને જાય કેટલાક દી રહે છે ને ગધા ગમે ના જાય ને કાન પકડીને લાવી હું એને.
હા એમ?
હા, એમ તો થાવ જ ને, હું એમ તો થાવ જ ને, સમજ્યા?
તો જમકું તારું કામ પાકું ભાઈ. તો હવે એમ
મોજ કરો. હા, એ અને આ થાય ને તો દાવા જ દેવાનું, એને કઈ ઉપાધિ નથી. જમીન એની ઘડી છે ને, એ હું આવીશ ને રહીશ ને ખાશ, સમજ્યા?
ઠેક.
એની જમીન હાટું જ મેં એને વિવો કર્યો તે, આ ઘર ઘણું એટલે જ કર્યું તે.
હા બરોબર બરોબર.
નક્કી એ બાદા મારે શું કામ છે આ ઉંમરે કે પરસોત્તમ, એને ક્યાં એક તો પ્લાસ્ટિક ની છે આ, નથી ખબર તમને?
ઠેક. લે બાડો બાડો આંખ નથી દેખાતું? લે બરોબર, સમજાઈ ગયા.
એટલે નાખી દીધો છે, હવે કાંઈ ઉપાધિ નથી.
તારી વાત આખી સમજાઈ ગઈ મને.
હવે તે એમ તો જે એને કરવું એ કરે. છેલ્લી બાકી મોનો કોટો દવા પી દે ને ભૂયો થાય ને તો બે થાક જાય ને લઈ લે છું, સમજ્યા? એ કઈ ઉપાધિ નથી.
આ દવા તો આ બધી કેટલી પડી હે?
એ હારું હામી જ રાખું છું, હામી જ રાખું છું તો એને મન થાય ને મેં કીધા પી જાય છુટકારો પતે, સમજ્યા? પણ હવે જો એ હારું હામી જ રાખું તો એક ડબ્બો આમ રહ્યું.
પણ એમ નહીં, બહુ કકળાટ કરે ને તો સવાણામાં ગમે એમાં ભેળવીને ખવડાવી દેવાય.
હા, એમ હું પાપ નથી લેતી પાછી, એ તો એને હાથે મળે ને હાથે થાય, સમજ્યા?
ઠેક, એવું છે બધું.
આમ કંટાળીને મળી જવો જોઈએ. હું ભગવાન પાસે થૂતી રહેવી જોઈએ, સમજ્યા?
હા હા સમજાઈ ગયું.
નકર મારું પાપ લાગે, સમજ્યા? એટલે ભગવાન પાસે હું થૂતી રહેવી જોઈએ, એને હાથે મળે તો ભલે ને મળતો. ઓલો આખું કૂટ, હા એમ ઓલો કોઈ કૂતર મોટું વાળ્યું હતું ને, ના ધરતી કપ ને આખું કૂતર મરી ગયું દતાઈને, એટલે આપને પાપ ન લાગે, સમજ્યા?
હા એ તારી વાત સાચી હો. એના પાપે મરવો જોઈએ, આપને દોષ ન લાગે.
એના પાપે મળવો જોઈએ, સમજ્યા? આપને દોષ લાગે, ઓલો ભગવાન પાસે ગુનેગાર લાઈ થાય, સમજ્યા? એ નહીં કરવાનું.
તો જમકુ આ કદાચ હજી આનો છુટકારો થાય તો હજી તારે આગળ ગણતરી હશે ને કાંઈ?
હા, હશે જ ને.
હે?
આજે ગણતરી છે મારે, આજે ગણતરી છે.
હે? શું વાત કરે?
હજે મારે લગભગ આ હાથમાં છે ને હજી 11 લાખ કરવા છે, સમજ્યા?
હા,
11, 10 ને 11 તે મારે જિંદગી પૂરી થતી, સમજ્યા?
હે, એમ
એટલે આનું વેલા તો છૂટકો થઈ જાય તો સારું.
એમ.
હા, ઈ માથા
તો હવે હું એને કહી દઉં ને ભાઈ, એને કહી દીધું ભાઈ તમારે જવું હોય ને જાવ તમ તારે, સાધુ થવું હોય સાધુ થાવ.
હા, કઈ હા ઈ ઈ તમે તમ તારે કહી દેજો એને. અને અહીંયા હું દવા ડબલા હામાં રાખું છું. મેં કંટાળીને ભમલારો તો પી જતો હોય ને તો માથા કોઈ પતે, પણ પીતો નથી.
હા,
એમ બાડો હતો ને લખણ ખોટો હતો, સમજ્યા?
હે,
હા, એમ લખણ ખોટો થોડોક છે, પીતો નથી પાછો.
હમ,
ખાલી કે હું દવા પી દઉં પણ પીતો નથી.
બરોબર.
એટલે કાંઈ વાંધો નહીં, તમ તારે ગમે તે યાદ નહીં, કાંઈ પીવાનો જ છે દવા, સમજ્યા? મોનો કોતો જ પીવાનો છે.
એમ
તમ તારે ધાવ એને કહી દેજો હો, તમને મળે ને કહી દેજો.
હાલ જમકુ થઈ, હું જાઉં, મારે કામ છે પાછું. બાઈ પણ આવી ગયો.
રામે રામ. હા, રામે રામ.
રામે રામ. તે તું બાકી ખુરશી બુરશી નાખીને આમે હે સારામ છે.
હા, હવે તમારે આરામ છે, આમ આરામ છે આપડે.
હે, હવે તો તારે લીલા લેર થઈ ગયા.
લીલા લે તે બધું દરિયો આવી ગયો, કાન બેરા મીટર આવી ગયું છે, બધું કમ્પ્લીટ થઈ ગયું છે. મને ભૂખ લાગે ને તે હું ભેલ કરીને ખાઈ લઉં છું અને બાદો આટા મારીને ઉયો દે પાછો, સમજ્યા?
હે,
રોજ આમ ઘડીક આટા મારે એ પાછો વયો જાય અને મને કઈ બોલાવે નહીં. બોલાવે તો હું આવી આવી થોકું ને પછી મને દેવાનું ચાલુ કરે, હું મીટર કાઢી નાખું.
મકોડા ઘોડે હાથા મારીને વહી જાય.
મકોડા કરે આટા મારીને ઉયો જાય, એ કઈ ઉપાધિ નહીં.
હે,
અને હું ઘરમાં રાખું છું થવાણું ને આ તે, સમજ્યા?
ખાનગીમાં
ખાનગીમાં ખાઈ લઉં મારી રીતે.
એમ નહીં દેખાડવાનું,
ઈ એને ભાવતું નથી આવું.
નહીં
ઈ બુઢો તેને હું ખબર પડે આવ દાંતે નથી એટલે ઈ એને જે કરવું કરે, આપડે કાંઈ ઉપાધિ નથી.
મોટા દાંતે નહીં હોય તો ભેગ ફેરી લે.
મારે જરૂર પડશે ને તો એ સાધુ પીનો છે ને નાખીને લેવા હું જાય બાકી.
હા, એમ.
હા, પણ ત્યાં સુધી નહીં. એ જે બનવું બને, જે કરવું કરે, આપડે કાંઈ ઉપાધિ છે.
હા, એ તારી વાત બરોબર. હાલ તે હું રામે રામ.
હા, રામે રામ, સીતારામ સીતારામ. બહુ સારું તમારું ભગવાન કરશે હો, મને આવો ધણી દેખાડ્યો ને, સારું તમારું ભગવાન કરશે, એમાં કઈ વાંધો નહીં.
હે, જય શ્રી કૃષ્ણ થઈ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. આવજો.
હા.
જગ્યા સારી ગોતવી છે. હવે આ જગ્યા સારી છે. લ્યો, શંકરનું મંદિર છે, બીલીનું ઝાડ છે, આ જગ્યા છે. લ્યો, અહીંયા ધૂણી દેખાવી છે હવે મારે, અને અહીંયા બેહવું છે હવે. અલેખ ગિરાન, અલેખ નિરંજન, જય ગિરનારી, જય ગિરનારી, જય કરે નિંદ્યા અમારી, મરે એના રોટલાની ઘડનારી. હરિઓમ હરિઓમ. હવે મન જમકું એકલી ઘરે મરી અને રોટલા ઘડે ને ખાય, જમીન વાવે ને ભલે એકલી દેખી થાય. હવે મારે અહીંયા મજા આવે એવું છે. અને હવે દોરા ધાગાનું ચાલુ કરું ને એટલે આપણે રોટી રામની થયા કરે, તો બીજું કઈ આપણે જોતું નથી. જય ગિરનારી.
શ્રી રામ જય રામ જય જય રામ. ભગવાને કહેતા છે કે મારો બેટો બાયડીથી કંટાળો છે ને કે મને શ્રી રામ જય રામ કરવા મને સંભાળવા. પણ ભગવાન કહે દીકરા હું બધાને તમને ઓળખું છું, તમ તારે કાંઈ વાંધો નહીં.
આ લ્યો તી જાય કે ખાઈલા જઈ.
શ્રી રામ જય રામ જય જય રામ.
સીતારામ બાપુ, નમો નારાયણ.
સીતારામ, નમો નારાયણ. આવો બચ્ચો આવો.
હા હું
હા, આશ્રમ બહુ સારો હો, બહુ આશ્રમ સારો.
આશ્રમ બહુ સારો.
જો.